એડિશનલ સેશન્સ એન્ડ ડિસ્ટ્રિક્ટ જજ હાજી અલી હુસેન મહિબુલ્લા શેખ સાહેબે ખીરસરા ગુરુકુળ પ્રકરણમાં મુખ્ય તહોમદાર ગુરુ નારાયણ સ્વરૂપ સ્વામીના આગોતરા જામીન રદ કરેલા હતા. બંને પક્ષની દલીલોને સાંભળી આરોપીના આગોતરા જામીન રદ કરેલા હતા. સ્વામીના કૃત્યોથી ગુરુકુળમાં ભણતા વિદ્યાર્થીઓના ભવિષ્યને પણ અસર થઈ છે અને તેનું ભણતર બગડી રહ્યું છે. આમ સમાજ પર વિપરીત અસર પડી રહી છે. સંસારનો ત્યાગ કરી અને સંન્યાસ ધારણ કરેલો છે, તેમણે આ કૃત્ય શોભાસ્પદ નથી તેવું જણાવ્યું છે.
આજરોજ ખીરસરાના ધર્મ સ્વરૂપ ગુરુ શ્રી નારાયણ સ્વરૂપ સ્વામીની આગોતરા જામીન અરજીનો ચુકાદો ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ હાજી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આપેલો હતો. આરોપી પક્ષે દલીલો કરવામાં આવેલી હતી અને આરોપીને આગોતરા જામીન મંજૂર થાય એ માટે માંગણીઓ કરવામાં આવેલી હતી. તેમણે એવો પણ બચાવ કરેલો કે ભાઈ, આ તો સ્ત્રીએ સહમતિથી બાંધેલો સંબંધ છે અને કોઈ બીજા કારણોસર ગુરુકુળનો કબજો લેવા માટેનું આખું કાવતરું છે, કોન્સ્પિરસી છે. સરકાર પક્ષે રાઠોડ સાહેબ કરીને તપાસ કરી રહ્યા છે. એમણે ભોગ બનનાર અને આરોપીના જે કંઈ પણ વોટ્સએપ કોલ હતા એની વિડીયો ક્લિપ રજૂ કરી છે, આ એફએસએલમાં પણ મોકલી છે. અને સરકાર પક્ષે મારા દ્વારા દલીલ કરવામાં આવેલી હતી કે ભાઈ, આમાં ભોગ બનનાર માત્ર એક વ્યક્તિ ન થાય, આરોપીના આ કૃત્યના લીધે આખો સંપ્રદાય કે જે ખરેખર પૂજનીય વંદનીય સંપ્રદાય હોય, કોઈ પણ સંપ્રદાયમાં કોઈ એક વ્યક્તિના લીધે ઘણા બધા લોકો ઉપર તેની અસર પડે, એટલે આ આરોપીને જો આગોતરા જામીન મંજૂર કરવામાં આવે તો સમાજ ઉપર પણ વિપરીત અસર પડે એમ છે. વિદ્યાર્થીના સંસ્કારનું કામ ત્યાં થતું હતું, શાળા ચાલતી હતી, આ શાળાના વિદ્યાર્થીઓ પણ કદાચ ભોગ બનનાર ગણી શકાય. અને સર્વોચ્ચ અદાલતના ચુકાદા કે અગાઉના જે કોઈ એબ્સકોન્ડર હોય, જેમની સામે કલમ સિત્તેરના વોરંટની તજવીજ ચાલુ હોય, એમને આગોતરા જામીનનું રક્ષણ આપી શકાય નહીં. કસ્ટોડિયલ ઇન્ટ્રોગેશન પણ જરૂરી છે. આ તમામ મુદ્દાઓને ધ્યાને લઈ અને શેખ સાહેબે આરોપીના આગોતરા જામીન રદ કરેલા.
તો રાજ્યમાં સતત પાંચ